નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિષય માટે શિક્ષકોની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઉમા વિદ્યાલય, નવજીવન હોસ્પિટલની પાછળ, જે મેઘરજ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન શાસ્ત્ર, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, જે બીએ, એમએ, બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત છે. તે સિવાય મિત્રો, સેવકભાઈઓ, સફાઈ કામદાર, વોચમેન, ડ્રાઈવર માટેની પણ જગ્યા છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી લખી, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવી, લાયકાતના પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે તારીખ બાર જૂન બે હજાર ચોવીસ બુધવારના રોજ સમય સવારે નવથી બાર વાગ્યા સુધીમાં હાજર રહેવાનું રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, ઉમા વિદ્યાલય, નવજીવન હોસ્પિટલની સામે, માલપુર રોડ, મેઘરજ ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત શ્રી કાંતા પારેખ કન્યા શાળા, જે કળસાર ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ ટીચર્સ માટે બે જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. ઇકોનોમિક્સ ટીચર્સ માટે એક જગ્યા છે, બીએ, એમએ, બીએડની લાયકાત, તેમજ કોમર્સ ટીચર્સ માટેની એક જગ્યા છે, જેમાં એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શાળા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા સાત દિવસમાં મેલ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં દસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે, જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં તમારે સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી કરવાની રહેશે. આકર્ષક પગાર ધોરણ તેમજ પીએફ અને ફ્રી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ અહીંયા મળવાપાત્ર રહેશે મિત્રો. જે શ્રી કાંતા પારેખ કન્યા શાળા છે મિત્રો, કળસાર ખાતે આવેલી, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વનિતા શિશુ વિહાર અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, Gujarat State AIDS Control Society Ahmedabad અનુદાનિત વનિતા શિશુ વિહાર પાલનપુર એનએસીપી તેમજ સંપૂર્ણ સુરક્ષા કેન્દ્ર માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી માટે તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ બાર કલાકે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે, જેમાં જરૂરી લાયકાત તેમજ અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં નવ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો પ્રોજેક્ટ મેનેજર માટે અ, જગ્યા છે મિત્રો, જેમાં કોઈપણ માસ્ટર ડિગ્રી અને કોમ્પ્યુટર અને અંગ્રેજી, ગુજરાતી, અંગ્રેજી ભાષાના જાણકાર અને પ્રોજેક્ટ ફિલ્ડ વર્કનો અનુભવ હોય તેવા ઉમેદવારો, Accountant cum M and D BCom કરેલા હોય તેવા ઉમેદવારો, કોમ્પ્યુટર, એમએસ ઓફિસ, અ, વહીવટી કામ, ડેટા એનાલિસિસના જાણકાર હોય તેવા ઉમેદવારો, આઉટરીચ વર્કર ફક્ત મહિલા અ, માટે ઉમેદવારો માટે, કોઈપણ સ્નાતક થયેલા હોય તેમજ એચઆઈવી એડ્સના જાણકાર અને ફિલ્ડના અનુભવી હોય તેવા ઉમેદવારો. આઉટરીચ વર્કર માટેની એક જગ્યા સંપૂર્ણ સુરક્ષા કેન્દ્ર પાલનપુર ખાતેની જગ્યા છે. ધોરણ બાર પાસ, જેમાં આરોગ્ય, H I V program development and micro finance program એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. સ્થળ નોંધી લેશો મિત્રો, હનુમાન ટેકરી, આબુ રોડ હાઈવે, નીલકંઠ મહાદેવ મંદિર સામે, પાલનપુર ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જે આ વનિતા શિશુ વિહારની જે ભરતી જાહેરાત છે તેમાં સુધારા માટેની એક જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, નવ છ બે હજાર ચોવીસના રોજ જે આ પાલનપુર ભાસ્કરના પેજ નંબર ત્રણ પર જે જાહેરાત આવેલી છે, વનિતા શિશુ વિહારની જાહેરાતમાં પ્રોજેક્ટ મેનેજરની જગ્યામાં શરત ચૂકથી કોઈ પણ માસ્ટર ડિગ્રી જે લખેલું છે મિત્રો, પ્રોજેક્ટ મેનેજર માટે તેમાં એમએસડબલ્યુ અથવા તો એમએ સાયકોલોજીની લાયકાત રહેશે, જેની લાયકાત સુધારેલી વંચાણે લેવાની રહેશે. તમે ખાસ જોઈ શકો છો મિત્રો, આ જે જાહેરાત જેમાં અહીંયા અ, કોઈ પણ માસ્ટર ડિગ્રી લખેલી છે તેની જગ્યાએ તમારે એમએસડબલ્યુ તમારે ધ્યાને રાખવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એમએસડબલ્યુ અથવા તો એમએ સાયકોલોજીની લાયકાત છે તે ધ્યાને રાખવાની રહેશે. જે અગિયાર દસ છ બે હજાર ચોવીસની આ જાહેરાત છે મિત્રો, તેના અંતર્ગત સુધારા માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સાવલીમાં જે એન્જિનિયરિંગ જોબ ફેર છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. Only for fresh B E diploma I T I candidate માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તેર જૂન અ, ગુરુવારના રોજ મિત્રો, અહીંયા મિકેનિકલ, ઓટોમોબાઈલ, ઇલેક્ટ્રિકલ થયેલા હોય તેવા ઉમેદવારો માટે અઢાર કંપની આવે છે મિત્રો, જેમાં ચારસો પંચ્યાસી જેટલી વેકેન્સી માટેની જાહેરાત છે. ચૌદ જૂન શુક્રવારના રોજ કોમ્પ્યુટર IT માટે છ કંપની પચાસ જગ્યાઓ તેમજ પંદર જૂન સેટરડે સિવિલ એન્જિનિયરિંગ માટે છ કંપની માટે ચાલીસ જગ્યાઓ માટેની જે જગ્યાઓ છે મિત્રો. ત્રીસ જેટલી ખ્યાતનામ જે કંપનીઓ છે તેમાં પાંચસો પંચોતેરથી વધુ જગ્યાઓ માટેની ભરતી છે. સ્થળ નોંધી લેશો મિત્રો, K J Institute of Engineering and Technology, જે કેજે કેમ્પસ છે મિત્રો, એન્જિનિયરિંગ કોલેજ કેમ્પસ, જે ઓપોઝિટ આઈટીઆઈ, સાવલી, હાલોલ રોડ, સાવલી ખાતે, વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે. તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો સમગ્ર ગુજરાતમાં સરકાર માન્ય કોઈપણ એન્જિનિયરિંગ કોલેજમાંથી બીઈ, પોલિટેકનિક, ડિપ્લોમા કોલેજ અને ડિપ્લોમા એન્જિનિયર તેમજ આઈટીઆઈ સર્ટિફિકેટવાળા વિદ્યાર્થીઓ માટે જ છે, જેમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં પાસ થયેલ અથવા તો ચોવીસમાં પાસ થનારા ફ્રેશ બીઈ, ડિપ્લોમા, આઈટીઆઈ ભાઈ બહેનો છે તે અ, અરજી કરી શકશે. રસ ધરાવતા વ્યક્તિઓએ પોતાની અભ્યાસની બ્રાન્ચ મુજબ ઉપર જણાવેલ તારીખ અને દિવસે સવારે સાડા નવ વાગે પોતાના પાસપોર્ટ સાઇઝના બે નંગ ફોટા તેમજ અભ્યાસના સંપૂર્ણ પ્રમાણપત્રો, બાયોડેટા સાથે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા જે વેબસાઇટ છે સંસ્થાની તેના પર અપકમિંગ ઇવેન્ટ્સમાં તમે માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ એન્જિનિયર્સ માટેની આ ભરતી જાહેરાત છે, જોબ ફેર છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મુસ્લિમ એજ્યુકેશનલ વેલફેર સોસાયટી સંચાલિત એમઈએમ નુરાની હાઈસ્કૂલ, જે રાજપારડી ખાતે આવેલી છે, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો ધોરણ અગિયાર બાર કોમર્સ માટે એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, ધોરણ નવથી બાર માટે ઇંગ્લિશ વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવારો, ધોરણ અગિયારથી બાર માટે સાયકોલોજી, સોશિયલ સ્ટડી, સાયન્સ અને ગુજરાતી માટે બીએ, એમએ, બીએડ તેમજ ધોરણ પાંચથી બાર માટે કોમ્પ્યુટર વિષય માટે બીસીએ, એમસીએ થયેલા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત છે. ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે, જેમાં બીકોમ, એમકોમ હોય તેમજ કોમ્પ્યુટર ટેલીના જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જે ભરતી જાહેરાત છે તેના અંતર્ગત અહીંયા રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં અરજી કરવાની રહેશે જાહેરાત. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તેમજ અરજી મોકલવાનું જે સ્થળ છે મિત્રો, તે તમે નોંધી લેશો, એમ ઈ એમ નુરાની હાઈસ્કૂલ, રાજપારડી, ઠેકાણું ફૈઝનગર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. શ્રી બનાસકાંઠા જિલ્લા મારવાડી આંજણા પટેલ કેળવણી મંડળ થરાદ સંચાલિત ચૌધરી કુમાર છાત્રાલય કન્યા છાત્રાલય થરાદ માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો ગૃહપતિ માટે બે જગ્યા છે ચૌધરી કુમાર છાત્રાલય માટે, ગૃહમાતા માટે બે જગ્યા ચૌધરી કન્યા છાત્રાલય, રસોઈયા માટે ત્રણ જગ્યા, જેમાં કુમાર કન્યા છાત્રાલય માટે તેમજ ચોકીદાર માટેની જગ્યાઓ છે ત્રણ કુમાર કન્યા છાત્રાલય માટે. કોમ્પ્યુટર ટીચર્સ માટેની એક જગ્યા છે, જે રાજેશ્વર વિદ્યાલય છે મિત્રો, જેમાં બીસીએ તેમજ પીજીડીસીએ કરેલા હોય તેવી લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સમયે સ્થળે સ્વખર્ચે અનુભવ ધરાવતા લાયકાતના પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તારીખ બાર જૂન બે હજાર ચોવીસ બુધવારના રોજ સમય સવારે જે બપોરે એક કલાકે, જે અહીંયા સ્થળ છે મિત્રો શ્રી રાજેશ્વર વિદ્યાલય, જે થરાદ ખાતે આવેલી છે. થરાદ સાંચોર હાઈવે રોડ થરાદ ખાતે આવેલી આ સંસ્થામાં તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો ઇન્ટરવ્યૂ માટે. વધુ માહિતી માટે અહીંયા ભરતીના જે સંસ્થા છે મિત્રો તેના સંપર્ક નંબર આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી બનાસકાંઠા જિલ્લા મારવાડી આંજણા પટેલ કેળવણી મંડળ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.